ગોંડલ પૌરાણિકમાં આશાપુરા મંદિરે પરંપરાગત નવરાત્રિના આઠમના દિવસે યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે. આ યજ્ઞ પરંપરાગત રાજા દ્વારા કરવામાં આવે છે.
સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવે.
હાલ તારીખ 30/9/2025ના રોજ નેક નામદાર મહારાજા શ્રી હિમાંશુસિંહજી બાપુના હસ્તે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું.
માતા કુમારી.
બોલો આશાપુરા અંબે નમો દેવ્યૈ મહાદેવ્યૈ શિવાય સતતમ નમઃ. રૌદ્રાય નમો નિત્યાય ગૌરીદાતે નમો નમઃ.
આયુષ્યમારોગ્યમાવિધાન શોભમાનમ મહ્યતે ધાન્યં ધનં પશું પૌત્રલાભં સર્વસંવત્સરં દીર્ઘમાયુ.
યજ્ઞમાં હજારોની સંખ્યામાં ભક્તો માતા આશાપુરા અને મંદિરની ધરતીના દર્શન કરી ધન્ય થયા હતા.